সুন্দর আয়োজন কোথায় পয়সা নেই কিছু নেই মট খাই মা আমার টাকাই দিলো না খাজনি আজকে যা হবে তা ভালোই হবে

આજી સ્નાના મોં પર હાજી કા અલો આફંડંગ નહીં મોરે કસમ આ હા હા કા કા નજર બંધુ તો પાર્ટી ની આય પાર્ટી ની આય બી છે તો હા પાર્ટી ની બચી રે વર તો કોણ સા આજી સ્નાના આય સાનું એ જ મરો સાચંકી બંધુ મરતા આ